ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડઝ વર્ગ ત્રણના કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ ન થતા ગ્રેડ પેની વિસંગતતાના વિરોધમાં કર્મચારીઓએ તારીખ બાવીસથી એકત્રીસ જુલાઈ સુધી પેન ડાઉન કરવાનું નક્કી કર્યું છે. ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડઝ વર્ગ ત્રણ કર્મચારીઓની ગત દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી અને તેમાં વર્ગ ત્રણ કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ કરવા બાબતે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો અને આ બાબતને અધિક મુખ્ય સચિવ, મહેસૂલ અને સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામક, ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી પડતર પ્રશ્નોનો નિકાલ કરવા બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ખાસ કરીને ગ્રેડ પેની વિસંગતતા છે, જેમાં કર્મચારીઓને રૂપિયા ચુમ્માળીસોના બદલે રૂપિયા અઠ્યાવીસો જ ચૂકવવામાં આવે છે તથા અહીંના સર્વેયરને બહાર દ્વારકા, જામનગર વગેરે જગ્યાએ મોકલવામાં તો આવે છે, પરંતુ તેઓને કોઈપણ પ્રકારના ભથ્થા આપવામાં આવતા નથી. આ સાથે કર્મચારીઓના અન્ય પણ પડતર પ્રશ્નો છે, જે બે વર્ષની રજૂઆત કરવા છતાં સરકારે ધ્યાને લીધા નથી અને નિરાકરણ લાવતી નથી. જેથી કર્મચારીઓ દ્વારા રાજ્યવ્યાપી તારીખ બાવીસમી જુલાઈથી એકત્રીસમી જુલાઈ સુધી પેન ડાઉન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સરકાર સામે એલાન કર્યું છે.
ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ, વડોદરા જિલ્લો. હવે અમારી પડતર માગણીઓ છે કે સિનિયર સર્વેયરનું ગ્રેડેશન જે વિસંગતતા છે પગાર ધોરણમાં, કામગીરી નાયબ મામલતદાર કેડરની કરીએ છીએ પણ વિસંગતતા અમને આપવી નથી. જે તેતાલીસોની ચુમ્માળીસો ગ્રેડ પેની અમે માગણી કરી રહ્યા છીએ, જે ખરેખર હોવી જ જોઈએ, પણ આજ દિન સુધી સરકાર અમને માગણી પૂરી કરી નથી. અમારો પહેલો મુદ્દો ગ્રેડ ગ્રેડ પેનો છે. સેકન્ડ નંબર છે રીસર્વે, જે પ્રોજેક્ટ સરકારનો ચાલી રહ્યો છે તેમાં અરજીઓ આવે છે જે ખેડૂત દ્વારા આવે છે, એમાં અરજીઓનું ભારણ સરકાર ઉપર વધારવા માટે આ જિલ્લામાં સર્વેયરોને બીજા જિલ્લામાં મૂકવામાં આવે છે, જે બિચારા પોતાના ખર્ચે અહીંયાથી લગભગ ચારસો કિલોમીટર દ્વારકા છે, જામનગર છે, અત્યારે હાલમાં મૂકેલા જ છે, તો એમને પરત લાવવાના અને જે તે જિલ્લાના સર્વેયર જોડે જ કામગીરી કરાવવાની અને નવી ભરતી કરવાની, જેથી કરીને ભારણ ઓછું થાય. પછી બીજી ત્રીજા નંબરનો મુદ્દો છે કે ભાઈ જે સ્વવિનંતીથી જેને જિલ્લા માટે છેલ્લા દસ વર્ષથી નોકરી કરે છે બહારના જિલ્લાઓમાં, દ્વારકા છે, કોઈ સુરત છે, એ લોકોએ માગણી કરી છે કે અમને જે તે મૂળ અહીં મૂળ વતન અહીંનું છે પણ નોકરી જિલ્લો સુરત બાજુ કરતા હોય તો એમની છેલ્લા સાત આઠ વર્ષથી પેન્ડિંગ છે, પડતર પ્રશ્નો છે જેનો ઉકેલ આવતો નથી, તો એને જે તે મૂળ જે મૂળ જગ્યા છે ત્યાં પાછા એમના જે વતન છે ત્યાં લાવવાની અમારી માગણીઓ છે. બસ સિનિયર સર્વેયરની જે ભરતી કરવાની જે નવે ભરતી કરવાની છે એ ભરતી થતી નથી, જે ઘણા ટાઈમથી ડીલે છે. પછી સિનિયર સર્વેયર જે સર્વેયર અને સિનિયર સર્વેયર કામગીરી સિમિલર છે, પ્રમોટ કરીને સિનિયર સર્વેયર સરકાર આપ્યા છે પણ કામગીરી સિમિલર છે સર્વેયર અને બે જણની, તો એને ભથ્થું ચૂકવતા નથી, જે ખરેખર સિનિયર સર્વેયરને ભથ્થું આપવું જોઈએ આપતું નથી સરકાર. હા, આજથી અમે પેન ડાઉનનો પ્રોગ્રામ નક્કી કરેલો છે, જે બાવીસ સાતથી લઈને એકત્રીસ સાત સુધી. જો સરકાર અમારી રજૂઆતો ના સાંભળે તો અમે એકત્રીસ તારીખથી ચોક્કસ અચોક્કસ મુદ્દતની હડતાલ પર જવાના છે. અમારી સાથે ત્રણ કર્મચારી છે.